હલો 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 જેમણે B.Ed કર્યું છે અને શિક્ષક બનવું છે, સાહેબ B.Ed કર્યું હોય તો શિક્ષક તો બનવું જોઈએ ને. સરકારી શિક્ષક બનવું હતું અને આપણે B.Ed કર્યું હતું, બરાબર? અને કદાચ નોકરી આપણે અત્યારે ખાનગીમાં કરતા હોય અને ખાનગીમાં તમને બહુ સારો બહુ મોટો પગાર મળતો હોય, ખાનગીમાં થી તમારે સરકારીમાં જવું જોઈએ, બરાબર ને? નોકરી સાહેબ સરકારી શિક્ષક બનવા માટે જ B.Ed કર્યું હતું. આપણી જોડે B.Ed કર્યું હોય ઘણા વર્ષ, પાંચ વર્ષ પહેલા, આઠ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલા, અને બધાય B.Ed કરેલા નોકરીએ લાગી ગયા હોય ને આપણે રહી ગયા હોય, એટલે બધાય ભેગા થઈએ જ્યારે બધા સરકારીમાં નોકરી કરતા હોય ને આપણને પછી પૂછે કે શું કરો છો લાલભાઈ, અને લાલભાઈ એવું કહે કે હવે તૈયારી કરું છું એમ, તો સાહેબ કેવું લાગે એમ? એટલે આપણે મિત્રો આ વખતે આ મોકો છે એ ચૂકવાનો નથી. મોકે પે ચોકા લગા દેના ઇસ બાર. बहुत साल बाद भी जब लोग मिलते हैं तब खैरियत नहीं हैसियत पूछते हैं। बहुत साल बाद भी जब लोग मिलते हैं तब खैरियत नहीं हैसियत पूछते हैं। हैसिયત આપણે જ આપણી બનાવવી પડે, આપણી હેસિયત આપણે બનાવવી પડે. Man is the maker of his own destiny. આપણે જ આપણા ભાગ્ય વિધાતા છીએ ને, આપણું ભાગ્ય આપણું નસીબ આપણે જ ઘડવું પડે, હે ને? કારણ કે સ્પર્ધાનો જમાનો છે યાર, કોમ્પિટિશન છે, અને તમે તમારી જાતને સાબિત નહીં કરો તો બીજું કોણ કરશે? You are you યાર, તમે તો તમે જ છો, ભાગું તો મારી ભૂમિકા લાજે, બરાબર? આપણે આપણી જાતને સાબિત કરવાની છે, આ વખતે જ કરવાની છે, એની આવ કરવાની છે. બાય હુક એન્ડ ક્રુક આપણે આપણી જાતને સાબિત કરવાની છે લાલભાઈ. ચલો તો તમામ ગુજરાતના B.Ed કરેલા વિદ્યાર્થી મિત્રોને સ્વાગત છે આપણા સેશનમાં tat H S, બરાબર? જે મિત્રોએ માસ્ટર ડિગ્રી વત્તા B.Ed કર્યું છે, એટલે કે એમએ કર્યું છે, એમકોમ કર્યું છે, એમએસસી કર્યું છે અને વત્તા B.Ed કર્યું છે જેમણે લાલભાઈ, એ બધા મિત્રો માટે આજે હાયર સેકન્ડરીમાં ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. હાયર સેકન્ડરીમાં આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, તો હાયરની અંદર જો તમારે લાલભાઈ ફોર્મ ભરવાનું હોય તો ભરી દેજો. ડન? હા, પછી કહેતા નહીં કે સાહેબ અમે રહી ગયા છીએ. આજે હાયર સેકન્ડરી વાળા માટે છેલ્લો દિવસ છે, તો હાયર સેકન્ડરી વાળા ભાઈ ફોર્મ ભરી દેજો. હા, ભોમકા એટલે મારી માતૃભૂમિ સાહેબ. હા, ભાગું તો મારી ભોમકા લાજે, હવે ભાગવાનું થતું નથી, હવે લડી લેવાનું થાય છે. થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, રૂકેગા નહીં, ઝુકેગા નહીં સાલા, છોતરા પાડી દેવાના થાય છે. ચલો તો જે મિત્રોને TAT secondary, TAT higher secondary, higher સેકન્ડરીનો આજે છેલ્લો દિવસ છે. સેકન્ડરીના ફોર્મ ગઈકાલથી શરૂ થઈ ગયા છે. હવે તમારા બધાના મનમાં જે કંઈ ડાઉટ છે એની ચર્ચા આપણે લાલભાઈ કરી લઈએ. ટાટ સેકન્ડરીની અંદર ફોર્મ કોણ ભરી શકે? ડન. ટાટ સેકન્ડરીની અંદર જો મિત્રો સામાજિક વિજ્ઞાન વિષય જે છે ને એની અંદર B.Ed ની મેથડ તમારે ના હોય તો ચાલે, સામાજિક વિજ્ઞાન વાળા આ ધ્યાન રાખજો.
હા, સામાજિક વિજ્ઞાનની અંદર તમે સામાજિક વિજ્ઞાનના શિક્ષક બનવા માંગો છો, તમે હિસ્ટ્રી સાથે બીએ કર્યું છે, બરાબર? તમે બીએ કર્યું છે સોશિયોલોજી સાથે, તમે બીએ કર્યું છે તમે બીએ કર્યું છે સોશિયોલોજી સાથે, તમે બીએ કર્યું છે જીઓગ્રાફી સાથે, તમે બીએ કર્યું છે ઇકોનોમિક્સ સાથે. એક સાયકોલોજી વાળા નથી લેતા હો. તમારો વિષય સામાજિક વિજ્ઞાનની અંદર બીએડની અંદર ભલે તમારી મેથડ સામાજિક વિજ્ઞાન છે અને તમારું ગ્રેજ્યુએશન હિસ્ટ્રીમાં છે, જીઓગ્રાફીમાં છે, સોશિયોલોજીમાં છે, ઇકોનોમિક્સમાં છે, તો કાંઈ વાંધો નથી, તમને સામાજિક વિજ્ઞાનના શિક્ષક બનવા મળશે. એક સાયકોલોજી વાળા જે છે એમને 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 અહીંયા આ સેકન્ડરીમાં ફોર્મ ભરવા મળતું નથી, બરાબર? હા, tet વનનું રિઝલ્ટ છે એ હાર્ડ કોપીમાં તમારા ઘરે જ આવશે. ડન? હા, તમારા સરનામે, તમારું વર્તમાન સરનામું છે એના ઉપર આવશે. ગણિતની અંદર જે મિત્રો એ બીએસસી છે, ઘણા બધા મિત્રો બીએસસી છે, બરાબર? બીએસસી તમે કર્યું છે તો ભાઈ સાહેબ તમને ઓપ્શન હશે B S C maths, B S C physics, B S C chemistry, B S C biology. તમારા ઝૂલોજીના, બોટનીના એના ઓપ્શન ના હોય, બધા બાયોલોજી કરી દેવાનું. હો, ઝૂલોજી છે જેને બોટની છે, બરાબર, એ બધાને બાયોલોજી, બાયોલોજી અને સંલગ્ન, સંલગ્ન એટલે એની અંદર ઝૂલોજી આવી જાય સંલગ્નની અંદર, બરાબર? ઝૂલોજી હોય, બોટની હોય, તો આ બધા એના સંલગ્ન કહેવાય. તો બીએસસી વાળા મિત્રો છે એને ગણિત અને વિજ્ઞાન બે કરવાનું હોય, છ થી આઠના, નવ થી નવ દસનું ગણિત અને વિજ્ઞાન બે વિષય. બીએસસી વાળાને બે બે વિષય તૈયાર કરવાના આખા. ગુજરાતી વાળાને ખાલી ગુજરાતી. જો ગુજરાતી વાળાને સૌથી વધારે ફાયદો માતૃભાષા વાળાને. હા, ગુજરાતી વાળાને પ્રિલિમ્સમાં ફાયદો, મેઇન્સમાં બહુ મોટો ફાયદો. કેમ? તો કે ભાઈ મેઇન્સમાં ખાલી ગુજરાતી જ કરવાનું. પેપર વન વર્ણનાત્મક ગુજરાતી, પેપર ટુ છે એ તમારું નવ દસનું ગુજરાતી, અગિયાર બારની અંદર પેપર ટુ અગિયાર બારનું ગુજરાતી. એટલે ખાલી એક જ વિષયના નોલેજ ઉપર તમને પચાસ હજારનો પગાર મળી જાય માતૃભાષાના શિક્ષકોને. એટલે માતૃભાષાનો ક્યાંક તો ફાયદો હોય ને લાલભાઈ, તો એ માતૃભાષાનો ફાયદો છે. ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે સેકન્ડરીના ગઈકાલથી અઢાર તારીખથી, બરાબર? અઢાર દસ થી આ શરૂ થઈ ગયા છે. આ ઓગણીસ દસ આજે છેલ્લો દિવસ છે હાયર સેકન્ડરી વાળાને. ઓગણીસ દસ એટલે સોરી ઓગણીસ બે આજે છેલ્લો દિવસ છે, બરાબર? હા, આ અઢાર બે થી શરૂ થઈ ગયા છે. આ ઓગણીસ બે ઓગણીસ ફેબ્રુઆરી આજે છેલ્લો દિવસ છે. હવે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એની ચર્ચા આપણે કરી દઈએ. કરવું છે ને? જ્ઞાન વિજ્ઞાન બુકે આવી ગઈ છે ને, ગણિતની આવે છે, ગણિતની તૈયાર થઈ ગઈ છે. જ્ઞાન ગણિતમ અને જ્ઞાન વિજ્ઞાનમ, જ્ઞાન વિજ્ઞાનમ અને જ્ઞાન ગણિતમ. જ્ઞાન વિજ્ઞાન આવી ગઈ છે, હવે જ્ઞાન ગણિતમ આવશે. હા, જ્ઞાન ગણિતમ છે એની અંદર તમારું નવ દસનું ગણિત અને ગણિતની પદ્ધતિઓ. વિજ્ઞાનમમાં નવ દસનું વિજ્ઞાન છે અને વિજ્ઞાનની પદ્ધતિઓ છે. છ થી આઠનું વિજ્ઞાન એ લઈ લીધું છે.
ચલો, હવે પ્રવેશ તો આપણે અહીંયા બંધ કરી રહ્યા છીએ. આપણી નમો સરસ્વતી બેચની અંદર TAT secondary, higher secondary, TET two માટે, ટેટ વન ટુ માટે આપણે નમો સરસ્વતી બેચમાં પ્રવેશ બંધ કરી રહ્યા છીએ. જેને જોડાવાનું હોય વહેલા તે પહેલાના ધોરણે લાલભાઈ જોડાઈ જવાનું છે. પછી કહેતા નહીં બીએડ સેકન્ડ સેમ વાળાનું લઈ લઉં લઈ લઉં એમની સૂચના આપેલી જ છે અંદર ફોર્મની અંદર, હું બતાવી દઉં છું. બીએડ સેકન્ડ સેમ વાળા, બીએડના સેકન્ડ સેમમાં હોય, બરાબર? હા, બીએડના સેમ ટુ ની અંદર હોય, સેમ થ્રી ની અંદર, સેમ થ્રી સેમ ફોર વાળા, બરાબર? B Ed sem three sem four વાળા ફોર્મ ભરી શકે છે. તો એને શું કરવાનું એ બતાવી દઉં, બરાબર? પ્રવેશ બંધ નમો સરસ્વતી આપણી TAT secondary, higher secondary, TET two ને તમે પુષ્કળ પ્રેમ આપ્યો છે. હા, પણ હજી કોઈને જોડાવાનું બાકી હોય સાહેબ, પછી અમે રહી ગયા એવું ના થાય, એને એને અફસોસ ના થાય કે સાહેબ જ્ઞાન લાઈવની નમો સરસ્વતી બેચમાંથી શિક્ષક બનવાનું મારું સ્વપ્ન છે એ સાહેબ અધૂરું રહી ગયું એવું ના થાય. એટલે છેલ્લી આપણે પ્રવેશ અત્યારે તમારો ચાલુ છે. એસીબી એક્ઝામ ડોટ ઓઆરજી આપણી રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે, જેને રાપબો કહેવાય, રાજ્ય પરીક્ષા બોર્ડ, સેક્ટર એકવીસ, ગાંધીનગર, જે તમારી ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરી પરીક્ષા લેવાનું છે. TAT higher secondary, TAT secondary, TET one, TET two, બરાબર, બધી પરીક્ષાઓ આ આયોજન કરે છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર પણ આપણને માહિતી મૂકતા જ હોય છે, પણ આપણે ફોર્મ ભરવાના છે ઓજસ ઉપર. રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપરથી માહિતી તમારી પરિણામની, તમારી આન્સર કીની, બરાબર, પ્રોવિઝનલ આન્સર કી, તમારું રિઝલ્ટ આવશે, આ બધી માહિતી અહીંયા આવશે. પણ તમારી તો કે ભાઈ ફાઇનલ આન્સર કીની અપડેટ આવે. તમને ફોર્મ ભરવા માટે ઓજસ વેબસાઇટ છે, online job application system Gujarat સરકારની, તો ઓજસ વેબસાઇટ ઉપર વયું જવાનું લાલભાઈ, બરાબર? ઉચ્ચતર માધ્યમિક બે હજાર છવ્વીસની અંદર આપણું આજે તો કે ભાઈ ઓનલાઈન રજીસ્ટ્રેશનનો આજે છેલ્લો દિવસ છે ઓગણીસ બે, અને હા, પ્રવેશ આપણે ત્યાં લેવાનો છેલ્લો દિવસ આવતીકાલે છે, એટલે કે પ્રવેશ મેળવવાનો નમો સરસ્વતીમાં છેલ્લો દિવસ આવતીકાલે છે. તો અહીંયા ઓગણીસ બે સુધી ફોર્મ ભરી શકાય. હાયર સેકન્ડરીના છે, ટાટ એચએસના, જેમણે માસ્ટર ડિગ્રી વત્તા બીએડ કર્યું છે, પીજી પ્લસ બીએડ કર્યું છે, એવા મિત્રો માટે છે, જેની પ્રિલિમ્સ યોજાવાની છે ઓગણત્રીસ ત્રણે સંભવિત છે, બરાબર, મે બે હજાર છવ્વીસની અંદર તો કે ભાઈ આપણી એની મેન્સ છે. હવે આગળ વધીએ તો અહીંયા ઓજસ વેબસાઇટ કઈ છે? તો this is Ojas, ojas dot Gujarat dot government dot in. તમારે ગૂગલમાં જઈ અને ઓજસ ડોટ ગુજરાત, બરાબર, ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન આ વેબસાઇટ ખોલવાની છે. ઓજસ જીપીએસસી પછી અલગ છે. Ojas dot Gujarat dot government dot in આ વેબસાઇટ ઉપર જવાનું લાલભાઈ. એટલે તમે અહીંયા વેબસાઇટ ઉપર જઈ અને તમે કરશો કે ભાઈ મારે ઓનલાઈન અપ્લાય કરવું છે, બરાબર, સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ. અત્યારે કઈ કઈ એડવર્ટાઇઝમેન્ટ ચાલે છે? તો અત્યારે જીએસઆરટીસીમાં ફોર્મ ભરવાનું ચાલુ છે, બરાબર, હેલ્પરના. ગૌણ સેવામાં સીસીઈના ચાલુ છે, ગઈકાલે જ જગ્યા વધી ભાઈ, સીસીઈ ના ભરી દેજો, લાગુ પડતું હોય લાલભાઈ ભરી દેજો. હા, અને એસીબી રાજ્ય પરીક્ષા બોર્ડ, રાજ્ય પરીક્ષા બોર્ડની અંદર TAT higher secondary, TAT secondary બંનેના ફોર્મ ચાલે છે. ટાટ હાયર સેકન્ડરી આજ પૂરા થઈ જવાના છે, ટાટ સેકન્ડરીના ગઈકાલથી શરૂ થઈ ગયા છે. ડન. તો આપણે ટાટ સેકન્ડરી ભરવાનું, એને ટાટ સેકન્ડરીમાં વયું જવાનું, હાયર સેકન્ડરીનું બાકી હોય હાયર સેકન્ડરી.
ચલો, હવે તમે અહીંયા એસીબી કર્યું, એસીબી એટલે રાપબો, રાજ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એટલે આ રીતે નીચે ઓપ્શન ખુલશે, બરાબર? એમાં આજે હાયર સેકન્ડરી વાળા છે એમને ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન અનુસ્નાતક ડિગ્રી અથવા તાલીમી સ્નાતકના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓએ તે ડિગ્રીની માહિતીમાં ટકાવારી જીરો નાખવાની અને ક્લાસમાં not applicable અને પાસિંગ વર્ષમાં બે હજાર છવ્વીસ દર્શાવીને ફોર્મ ભરવાનું છે. જે મિત્રો હાયર સેકન્ડરીમાં ફોર્મ ભરતા હોય અને એમને આ ઇસ્યુ આવતો હોય તો આ રાજ્ય પરીક્ષા બોર્ડની સૂચના છે, બરાબર? ટકાવારી લખવાની નથી, બે હજાર છવ્વીસમાં પાસ કરવાની શરતે તમારું ફોર્મ લેશે. પછી જે મિત્રો સેકન્ડરીનું ફોર્મ ભરે છે, ડન? હા, તો અહીંયા B A Civics with integrated B Ed છેલ્લા વર્ષમાં, બીએ બીએડ ના છેલ્લા વર્ષમાં હોય ને ફોર્મ ભરી શકે. ઇન્ટિગ્રેટેડ બીએડ છેલ્લા વર્ષમાં હોય, છેલ્લા વર્ષમાં એ ફોર્મ ભરી શકે, એટલે બીએમાં આવું લખવાનું. B A Economics with integrated B Ed છેલ્લા વર્ષમાં, બરાબર? B A Geography with integrated B Ed છેલ્લા વર્ષમાં. તમારા સ્નાતકની અંદર હજી તમારું સ્નાતક એ પૂરું નથી થયું અને બીએડ એ પૂરું નથી થયું, બે પૂરું થવાનું છે. તો અહીંયા છેલ્લા વર્ષમાં હોય ને આવું કરવાનું. આ આપણે ફોર્મ સેકન્ડરી માટેનું છે, તો સેકન્ડરી માટે આ સિલેક્ટ કરવાનું છે. સેકન્ડરી એટલે માધ્યમિક, મામી કહેવાય અને ઓલી ઉમા કહેવાય. હા, ઓલીને શું કહેવાય? ઉમા. ઉમા એટલે ઉચ્ચતર માધ્યમિક, અગિયાર બાર જેને કહે છે, અને આને કહેવાય મામી. તો મામીના ફોર્મ શરૂ થયા છે, ઉમાના ફોર્મ પૂરા થાય છે. કોના ફોર્મ શરૂ થયા છે? મામીના. મામીના ફોર્મ શરૂ થયા છે અને ઉમાના ફોર્મ પૂરા થાય છે, પ્લસ ટુ ના ફોર્મ પૂરા થાય છે. ચાલે ચાલે, તારીખ લખેલો ફોટો અપલોડ થયો, સારી વસ્તુ છે, એમાં ક્યાં ખોટી વસ્તુ છે? Don't worry, હા, ચિંતા કરવાની થતી નથી લાલભાઈ. હા હા, કોઈ ઇશ્યુ નહીં, ભલે તારીખ લખેલો ફોટો અપલોડ થયો હોય લાલભાઈ. ચલો, હવે અહીંયા તમારે બીએડ ના છેલ્લા વર્ષમાં છો ને તો અહીંયા સિલેક્ટ કરવાનું. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં તાલીમી સ્નાતકના છેલ્લા વર્ષમાં. આને બીએડ ને કહેવાય તાલીમી સ્નાતક. શું કહેવાય? બીએડ ને તાલીમી સ્નાતક કહેવાય. બેચલર ઓફ એજ્યુકેશન, તાલીમી સ્નાતકના તમે છેલ્લા વર્ષમાં છો, આવું ભરી દેવાનું. બાકી જેને બીએડ પૂરું છે એને બીએડ કરવાનું, જીબીટીસી કર્યું જીબીટીસી, ડીબીએડ કર્યું એને ડીબીએડ, બરાબર? જીબીટીસી પણ થાય છે આપણે ત્યાં, graduate basic training course G B T C. મેં જીબીટીસી કરેલું છે, જીબીટીસી, બરાબર? હા, ડિપ્લોમા બેઝિક એજ્યુકેશન ડીબીએડ નું પણ સર્ટિફિકેટ આપે છે. શિક્ષા વિશારદ કર્યું હોય તો એ લખવાનું છે. મોસ્ટલી આપણે બધા બીએડ વાળા છીએ, બરાબર? મોસ્ટલી તમે બધા બીએડ વાળા હશો, બીએડ કમ્પ્લીટ હશે મોસ્ટલી. શા માટે બીએડ કર્યું તું યાદ કરીને ફોર્મ ભર દો. અને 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 જે છેલ્લા વર્ષમાં છે લાલભાઈ, એને અહીં ભરવાનું. છેલ્લા વર્ષવાળા, લાસ્ટ યર વાળા અહીંયા ટીક કરવાનું છે, લાસ્ટ યર વાળા બીએડ ની લાયકાતમાં. ડન. ચલો, માધ્યમની વાત કરું તો ગુજરાતી માધ્યમમાં ભરાય ભાઈ, આપણે બધાય ગુજરાતી છીએ, ગુજરાતીઓને ગુજરાતીમાં ભરાય તો ફાયદો થાય. હા, તમે ભણ્યા ગમે એ માધ્યમમાં હોય, પરીક્ષા તમે જે માધ્યમમાં પાસ કરો ને એમાં નોકરી મળે.
ડન. એટલે ઘરે બેઠા શિક્ષક બનવું હોય સાહેબ, ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું હોય તો એ gyanlive છે. ઘરે બેઠા અમારી માતાઓ, બહેનો, ગૃહિણીઓ, બરાબર, ઘરના કામકાજ સાથે, દીકરાઓના ઉછેર સાથે, પોતાના નાના નાના બાળકોના ઉછેર સાથે, ઘરના જવાબદારી, સામાજિક જવાબદારી, સાસુ સસરા, હા, નણંદ હોય, ભોજઈ હોય, જેઠ હોય, જેઠાણી હોય, દેરાણી હોય, દેર હોય, બધી જવાબદારી સાથે અમારી માતૃશક્તિ, નારી શક્તિ સાહેબ, બરાબર, જ્ઞાન છે એ બજેટની અંદર આ વખતે એવું આવ્યું કે ભાઈ જ્ઞાન છે એ વ્યક્તિ ધનવાન છે. અને જ્ઞાન અમે છે ને આ જ્ઞાન રહ્યું ને એ કેના માટે છે? તો કે ભાઈ આ વખતે સરકારે બજેટમાં કીધું જ્ઞાન આમના માટે છે, પણ અમારું જ્ઞાન તો પહેલેથી આમના માટે જ હતું. જી એટલે ગરીબો માટે. હા, ઘરેથી તૈયારી કરવી છે, ફ્રીમાં કરવી છે, અમારી વાયટી ઉપર ફ્રી તૈયારી કરી, ગરીબોને શિક્ષણ મળે. વાય એટલે તો કે ભાઈ યુવાઓ માટે, યુવાનોને તો અમે સમર્પિત છીએ જ. એ એટલે આદિવાસી માટે, આદિવાસી વિસ્તારની મારી બહેનો, મારા દીકરા ભાઈઓ, બરાબર, જે તૈયારી કરે છે તો એમના માટે gyanlive હર હંમેશા આપની સાથે છે. અને એન એટલે નારી શક્તિ, જે મારી બહેનો છે, માતૃશક્તિ છે, નારી શક્તિ છે, ઘરે બેઠા એણે બીએડ કર્યું છે, ડીએલએડ કર્યું છે અને એને શિક્ષિકા બનવાનું એનું સ્વપ્ન છે, કાયમી શિક્ષક બનવાની સાકાર કરવા માટે જ્ઞાન છે. આ બજેટની અંદર આ વખતે જી વાય એન, હા, એનો અર્થ આવો આપ્યો છે, જેની પાસે જ્ઞાન છે એ ધનવાન છે. અને તમારી જોડે જ્ઞાન છે અને એ પાછું લાઈવ છે. કેવું છે જ્ઞાન? તમારી જોડે તો જ્ઞાન લાઈવ છે. જ્ઞાન લાઈવ એટલે લાઈવ એટલે ચેતન. હા, જડ નથી, ચેતન છે. જ્ઞાન કેવું છે અહીંયા? ચેતન છે, જડ થવા નથી દીધું. જ્ઞાનને ચેતનવંતું રાખ્યું છે, જ્ઞાનને જીવતું રાખ્યું છે, જ્ઞાનને જાગતું રાખ્યું છે, જ્ઞાનને તમારા માટે સતત અપડેટ થતું રાખ્યું છે. ભૂલાવા ક્યાં દીધો છે? હજી કક્કો હજુ પાર્ટીમાં રાખ્યો છે. ચલો તો આગળ વધીએ. ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું એટલે gyanlive. લાલભાઈ ક્લિયર છે આટલું? ગુજરાતની અંદર જો આ પચીસો આપણે કીધા હતા, પણ હજી ઘણા એના ફોટા પાછળથી આવ્યા છે. હજી અમારો ઓલો ડિઝાઇનર ફોટા બનાવી બનાવી કરે પચીસો થી વધારે અપલોડ કરી દીધા છે. હજી બીજા પાંચસો જેટલા ફોટા પાછળથી આવ્યા છે કે સાહેબ અમારા બાકી રહી ગયા છે. ત્રણ હજારથી વધારે, ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓ જ્યારે એક જ સંસ્થામાંથી tet one પાસ કરીને શિક્ષક બને સાહેબ, તો અમારે એનો આનંદ એનો શું હોય એમ? એક આટલા બધા શિક્ષકો સાહેબ, આપણે ત્યાંથી સૌથી વધારે શિક્ષકો બને, શિક્ષક જેવા ઉમદા વ્યવસાયમાં. હા, ખેડૂત કણ વાવે જ્યારે અમારો શિક્ષક ક્ષણે ક્ષણ વાવે, ખેડૂત કણ વાવે જ્યારે શિક્ષક ક્ષણે ક્ષણ વાવે સાહેબ, ભારતનું ભવિષ્ય વાવે, ગુજરાતનું ભવિષ્ય વાવે. આવા શિક્ષકો નોબલ પ્રોફેશનમાં જાય અને સારામાં સારું શિક્ષણ કાર્ય કરે, એનાથી વધારે શું હોય? એનાથી વધારે આનંદ શું હોય? એનાથી વધારે મોજ શું હોય? ગુજરાતનું સર્વશ્રેષ્ઠ પરિણામ એટલે gyanlive. હો લાલભાઈ, હા, gyanlive છે. જ્ઞાન કેવું છે? લાઈવ છે ભાઈ, ચેતન છે. જ્ઞાન જડ નથી, જ્ઞાન ચેતન છે.
નમો સરસ્વતી, કઈ નમો સરસ્વતી બેચમાં આ ટાઈમ ટેબલ તમારું રહેવાનું છે. નમો સરસ્વતી બેચ ઓફિશિયલી શરૂ થઈ ગઈ છે. જોડાવાનું હોય તો વીસ તારીખ પહેલા લાલભાઈ જોડાઈ જવાનું છે, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. માં સરસ્વતીને વંદન કરીને શરૂઆત કરવાની છે. નમો સરસ્વતી, બરાબર. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી વંદે છે તારા બાળકો. માં સરસ્વતીને વંદન કરીએ છીએ આપને કે વિદ્યાના દાન અમને આપજો. શેના દાન આપજો? વિદ્યાના દાન અમને આપજો. ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરી રોજે રોજ તમારી મોજે મોજ આ રીતનું પ્લાનિંગ છે. ડન. અને આ પ્લાનિંગ પ્રમાણે આપણે સરસ મજાની તૈયારી કરીએ છીએ. ચલો આગળ વધીએ. તો માં સરસ્વતીના ચરણોમાં વંદન કરીને બોટની સબ્જેક્ટ છે, પણ બોટની વાળાએ બાયોલોજી કરી દેવાનું બેટા. હો, બોટની સબ્જેક્ટ છે, બોટની વાળા સમજી લો પેલા. બોટની વાળા, ઝૂલોજી વાળા બીએસસી ની અંદર, બીએસસી તમારું બોટની નહીં બતાવે, બોટની વાળા બહુ ઓછા હોય. બોટની, હા, ઝૂલોજી, વનસ્પતિ શાસ્ત્ર, પ્રાણી શાસ્ત્ર વાળા રહ્યા. આ વનસ્પતિ શાસ્ત્ર અને પ્રાણી શાસ્ત્ર એ બાયોલોજીનો ભાગ જ છે. વનસ્પતિ શાસ્ત્ર અને પ્રાણી શાસ્ત્ર શેનો ભાગ છે? તો તમારે બીએસસી બાયોલોજી અને સંલગ્ન કર્યું છે તો આ સંલગ્ન કરીને ફોર્મ ભરી દેવાનું. બીએસસી બાયોલોજી અને સંલગ્ન, તો તમે કેને સંલગ્ન છો? તો બોટની અને ઝૂલોજી બીએસસી માં તમે છો તો બીએસસી બાયોલોજી સંલગ્ન કરીને બીએસસી કરી દેવાનું. બીએડ તો તમે ગણિત વિજ્ઞાનમાં જ કર્યું હોય લાલભાઈ. હો, બીએડ તો તમે શેમાં કર્યું હોય? તો ગણિત મેથડમાં અને વિજ્ઞાન મેથડમાં. હા, હવે ક્લિયર છે લાલભાઈ? ઓકે છે, ડન છે? તો આગળ વધીએ. ક્લિયર થઈ ગયું ભાઈ તમારો ક્વેશ્ચન ક્લિયર? વધારે જગ્યા હાયર સેકન્ડરીમાં આવશે લાલભાઈ. હા, હાયર સેકન્ડરી પહેલા થઈ જશે ભરતી, પછી સેકન્ડરી, ક્રમિક ભરતી. હવે ક્લિયર છે તો હો ચલો આગળ વધીએ. હા, નોર્મલ રીતે ટકાવારી છે એ જ. પ્રવેશ બંધ આપણે કરી રહ્યા છીએ TAT secondary, higher secondary, TET two અને ટેટ વન ટુ ની બેચમાં નમો સરસ્વતીમાં. ડન. આ જ્ઞાન લાઈવનું પરિણામ છે ભાઈ. એક જ ઘરમાંથી ત્રણ દીકરીઓ. હવે આનાથી વધારે શું હોય સાહેબ? નાની ઉંમરમાં મસ્તી કરને કી ઉંમર મેં હમેં મંઝિલ કી બેકરારી હૈ. હા, એક જ ઘરમાંથી ત્રણ દીકરીઓ જ્યારે એક જ એપ લે છે, ત્રણ દીકરીઓ એક જ સાથે ટેટ વન પાસ કરે સાહેબ. એક જ ઘરમાંથી ત્રણ દીકરીઓ એક જ મોબાઈલથી વિડીયો જોવે ને ત્રણેય દીકરીઓ પાસ થાય.
હા, ત્રણેય દીકરીઓ tet વન જેવી અઘરી પરીક્ષા કે જેમાં સૌથી ઓછું પરિણામ આવે, બાર ટકા જ આવ્યું. ત્રણેય દીકરીઓ પાસ થાય અને ત્રણેય દીકરીઓ શિક્ષિકા બને એવી શુભેચ્છાઓ. હા, ત્રણેય દીકરીઓ શ્રેષ્ઠ શિક્ષિકા બને. તો સાહેબ આનાથી વધારે તો શું હોય એમ? આ ટેકનોલોજીનો સદુપયોગ કહેવાય કે ભાઈ ઘરે બેઠા શિક્ષક બનવાનું સરનામું એટલે gyanlive. તો આનો આનંદ છે. ડન. હા, આ તમામને અભિનંદન છે જેણે જેણે tet વનમાં ટોપ કર્યું છે, tet વનમાં સારો સ્કોર કર્યો છે. બહુ બધા સ્ટુડન્ટ છે. હા, હવે તો ત્રણ હજારે આંકડો પહોંચ્યો છે, એટલે બહુ બધા સ્ટુડન્ટના ફોટા છે. અહીંયા ફોટા બતાવું તોય તમને એવું થાય કે સાહેબ આટલા બધા ફોટા. ચલો હવે તમે અહીંયા સિલેક્ટ કરી નાખ્યું એસીબી, એસીબી સિલેક્ટ કરીને ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી. કરી દીધી કે ના કરી દીધી લાલભાઈ? બરાબર. હાયર સેકન્ડરીનો આજે છેલ્લો દિવસ છે, સેકન્ડરીના કાલથી શરૂ થઈ ગયા છે. હા, રાજ્ય પરીક્ષા બોર્ડમાં આપણે જઈ અને આપણું ફોર્મ સિલેક્ટ કરીને ભરવાનું શરૂ કરવાનું. હાયર સેકન્ડરીનો આજે છેલ્લો દિવસ છે. જો અહીં બધે લખ્યું છે એન્ડ્સ ઓગણીસ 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 બે ઓગણીસ બે ઓગણીસ બે. આજે છેલ્લો દિવસ હાયર સેકન્ડરીનો છે. આજે છેલ્લો દિવસ શેનો છે? હાયર સેકન્ડરીમાં ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. લાલભાઈ ભરી દેજો. હવે સેકન્ડરી અહીંથી શરૂ થશે, બરાબર. હવે સેકન્ડરીમાં તમારે અપ્લાય કરવું છે. આ ખોલીને અહીંયા અપ્લાય ઉપર જવાનું, અપ્લાય નાવ. અપ્લાય નાવ કરશો તમે એટલે અહીંયા આ રીતનું ખુલશે. તમારે અહીંયા જો તમારી પાસે ઓટીઆર છે તો apply with O T R, one time registration તમે કરેલું છે. ઓટીઆર એટલે વન ટાઈમ રજીસ્ટ્રેશન. અગાઉ તમે ફોર્મ ભરેલું હશે, અગાઉ ફોર્મ ભરેલ હોય તો તમારું વન ટાઈમ રજીસ્ટ્રેશન હોય, બરાબર. વન ટાઈમ રજીસ્ટ્રેશન તમારું હોય તો અપ્લાય વિથ ઓટીઆર કરવાનું, અથવા રજીસ્ટ્રેશન નંબર નથી ભૂલી ગયા અથવા નવું રજીસ્ટ્રેશન કરવું છે, નવું new one time registration O T R કરવું છે તો ન્યૂ ઓટીઆર નવું રજીસ્ટ્રેશન અહીંથી થશે. તમારે સ્કીપ કરીને સીધું ફોર્મ ભરવું છે તો આ પણ કરી શકો, બરાબર. તમારે બીજી બધી જફામાં નહીં પડવું સાહેબ, અમારે રજીસ્ટ્રેશન નહીં કરવું, અમારે સ્કીપ કરીને સીધું ફોર્મ ભરવું છે તો તમે સ્કીપ કરીને સીધું ફોર્મ એ ભરી શકો. સ્કીપ એટલે કે રજીસ્ટ્રેશન સ્કીપ કરો છો અને સીધું તમારું ફોર્મ ખુલી જાય છે. રજીસ્ટ્રેશન કરાવી લો તો તમારે વારે વારે માહિતી નાખવી ના પડે. તમે તમારો મોબાઈલ નંબરને રજીસ્ટ્રેશન નંબર નાખો એટલે અગાઉનું ભરેલું ફોર્મ સીધું જ ખુલી જાય. એટલા માટે આ લોકો આ સિસ્ટમ લાવે છે O T R one time registration. Done. તો એ કરાવી લો તો સારી વસ્તુ છે. આ ઓટીઆર કરવું હોય તમારે તો આ રીતે ફોર્મ ખુલશે, બરાબર. તમારું નામ, ફૂલ નેમ, હવે તો તમને બધાને આવડી જ ગયું હશે, બરાબર. ભરતા આવું મેં અગાઉ ભણાવ્યું જ છે, આ બધું સમજાયું છે, એટલે આ તમને બધી વિગત ભરતા આવડી જ ગઈ છે કે ભાઈ અહીંયા સરનામું તમારું અત્યારે રહેતા હોય અહીં કાયમી સરનામું લખવાનું છે. તમામ વિગતો હવે તમને બધી ખબર પડી ગઈ છે. મોસ્ટલી વિગતો બધી મેં સમજાવી દીધી છે, એટલે તમારા મગજની અંદર હશે, કારણ કે આગળ હાયર સેકન્ડરી વખતે મેં વિડીયો લીધો હતો. હવે ટાટ સેકન્ડરીનું આપણે ભરવાનું. શેનું ભરવાનું? ટાટ સેકન્ડરી, બરાબર. હાયર સેકન્ડરીનું આપણે અગાઉ ભર્યું હતું, હવે ટાટ સેકન્ડરીનું ભરવાનું છે. તો ટાટ સેકન્ડરી માટે તમારે અપ્લાય કરવાનું, છેલ્લે અહીંયા સેવ કરવાનું. સેવ કરો એટલે તમારું ફોર્મ સેવ થઈ જાય છે. ડન. હા, અને પછી તમારે ફોટો અપલોડ કરવાનો છે, સિગ્નેચર અપલોડ કરવાની પંદર કેબીની અંદર સાઇઝમાં, બરાબર. ફોટોની અને તમને બેની સાઇઝને બધું આપેલું છે, જે હાયર સેકન્ડરીમાં હતું એવું જ છે, એમાં કંઈ નવું નથી. હવે તમારે કંઈ પ્રશ્ન હોય ફોર્મ ભરવા બાબતે, તમને કંઈ ડાઉટ હોય તો કહો. ફોર્મ ભરવા બાબતે તમને ડાઉટ હોય, કંઈ પ્રશ્ન હોય મનમાં તો કહો.
સાયકોલોજી વાળા સેકન્ડરી નથી આપી શકતા. હો, જો તમારે શાસ્ત્ર વાળા માટે આટલું સમજી લો, શાસ્ત્ર વાળા જે મિત્રો છે એમને તમે બીએ કર્યું હોય, બીએ તમે કર્યું છે હિસ્ટ્રી, તો તમે સમાજ વિદ્યાની નવ દસની આપી શકો. બીએ તમે કર્યું છે જીઓગ્રાફી, તમે બીએ કર્યું છે હિસ્ટ્રી જીઓગ્રાફી, અથવા તમે બીએ કર્યું છે સોશિયોલોજી, અથવા તમે બીએ કર્યું છે ઇકોનોમિક્સ, બરાબર? હા, તો તમે બધાય ભલે બીએડ તમે ગમે એમાં કર્યું છે, બીએડ તમે સોશિયલ સાયન્સમાં જ કર્યું હોય એવું જરૂરી નથી. બીએડ તમે સોશિયલ સાયન્સની જગ્યાએ ભલે ગમે એ મેથડમાં કર્યું, સોશિયલ સાયન્સમાં કર્યું હોય કે પછી તમે બીજી કોઈ પણ મેથડમાં કર્યું હોય, પણ તમે આપી શકશો સામાજિક વિજ્ઞાનની પરીક્ષા. ડન? આપણે અહીંયા વિષયો મેં તમને આપ્યા છે, કેટલા વિષયવાળા શાસ્ત્રની પરીક્ષા આપી શકે જોઈ લઈએ, બરાબર? એક મનોવિજ્ઞાન વાળા નથી આપી શકતા, બાકી બધા શાસ્ત્રવાળા આપી શકે છે. સાયકોલોજી વાળા અગિયાર બારની જ આપી શકે છે. શાસ્ત્રના બધા વિષય આપ્યા છે. એકવાર જોવું હોય તો હું તમને ખોલીને બતાવી દઉં છું કે ભાઈ કઈ રીતનું છે, તમારે કયા કયા વિષયવાળા છે. જો અહીંયા આપણે આપ્યા છે, હા, Sociology, history, civics, economics, geography, political science, economics, civics, બધા વિષયવાળા આપી શકે છે. પણ અહીંયા કોને એન્ટ્રી નથી? તો અહીંયા એન્ટ્રી નથી સાયકોલોજી વાળાને, બરાબર? સાયકોલોજી વાળાને આમ તો છ થી આઠ આપવા દે છે, તો અહીંયા આપવા દેવી જોઈએ. સાયકોલોજી વાળાનો શું વાંક બિચારાનો, એ નથી ખબર પડતી. ડન? સાયકોલોજી વાળાનો કોઈ વાંક નથી, પણ એને સ્પેશિયલ ડિગ્રી ગણે છે, એટલે ખરેખર સાયકોલોજી વાળાને આપવી આપવા દેવી પડે. મનનું વિજ્ઞાન છે, ચેતનાનું વિજ્ઞાન છે, આત્માનું વિજ્ઞાન છે. હા, સાયકોલોજી વાળાને નથી ભરવા દેતા ભાઈ નવ દસમાં. સાયકોલોજી નવ દસ માટે નથી ભાઈ, કે અગિયાર બાર માટે જ છો તમે. માસ્ટર ડિગ્રી કરો અને ટાટ એચએસ આપો અને અગિયાર બારના શિક્ષક બનો. ઝાલોડિયા સાહેબ જેવા મનોવિજ્ઞાનના શિક્ષક, મનોવિજ્ઞાનના પિતા ગુજરાતના કોણ? ખોડીદાસ ઝાલોડિયા, ડોક્ટર ખોડીદાસ ઝાલોડિયા જેવા શિક્ષક બનો સાયકોલોજીના. ચાલે ભાઈ, બીએમાં તત્વજ્ઞાન હતું અને બીએડમાં સમાજશાસ્ત્ર, don't worry, ચાલે. સેકન્ડરીમાં સામાજિક વિજ્ઞાનનું ફોર્મ ભરાઈ જશે તમારું. હા, ભલે તમારું બીએડમાં તત્વજ્ઞાન, બીએમાં તત્વજ્ઞાન હતું અને બીએડમાં સોશિયોલોજી હતું, don't worry. હા, એ સીજીપીએ ઇન્ટુ ટેન કરવાનું. હા, એ જ એ જ કરવાનું, સીજીપીએ ઇન્ટુ ટેન કરવાનું. શૈક્ષણિક લાયકાતના છેલ્લા વર્ષમાં એવું લખવાનું યાર બીએડ વાળા, આપણને મેં તમને કીધું જ ખરું પહેલા, શૈક્ષણિક લાયકાતના છેલ્લા વર્ષમાં. ચલો, બાકી તો ફોટોની તમને બધી સૂચના ખબર જ છે. તૈયારી કરવા માટે gyanlive છે જ તમારી જોડે.
બરાબર? પુસ્તકો જોઈ તો પણ ઓનલાઈન મંગાવી શકો છો, કોર્સે ઓનલાઈન જોઈન કરી શકો છો, તૈયારી ઓનલાઈન કરી શકો છો, ટેસ્ટ એ ઓનલાઈન આપી શકો. મોક ટેસ્ટ આપી દેજો લાલભાઈ, મોક ટેસ્ટ હો. અને હમણાં પાછા આપણે બુક ટેસ્ટમાં મળવું છે ને, આ બુક ટેસ્ટનું સોલ્યુશન આપણે આજે મિત્રો વાયટી ની અંદરથી જ તૈયારી કરે છે, જેમની પાસે આર્થિક રીતે સક્ષમતા નથી, ફ્રીમાં જ તૈયારી કરવી છે, તો એમના માટે વાયટીમાં પણ સેશન ચાલુ હોય. આજે ગુજરાતી સાહિત્યનું આપણે સોલ્યુશન કરવાના છીએ, બરાબર? હા, બે પંદરે વાયટી ની અંદર આપણા રોજ બે સેશન હોય છે, એક બુક ટેસ્ટનું, આમ તો ત્રણ ચાર સેશન હોય, એક બુક ટેસ્ટનું હોય રોજ બપોરે, બરાબર? બપોરે બે ત્રીસે અથવા બે પંદરે, બરાબર? હા, અને રાત્રે મોક ટેસ્ટ હોય આઠ ત્રીસે. રાત્રે મોક ટેસ્ટ, દિવસે બુક ટેસ્ટ. આટલું જુઓ તો એ પરીક્ષામાં પ્રિલિમ ક્લિયર થઈ જાવ. હા, પછી પછી સાહેબ આ તો કે ફૂલ લેન્થ મોક ટેસ્ટ તો આપવાની. આ તમારી બાવીસ ફેબ્રુઆરીએ પહેલી છે ભાઈ, આપી દેજો બધા હો. તમારા વિષયનું આવશે અને પાર્ટ વન આવશે. પાર્ટ વન કોમન સો ગુણનું આવશે, પાર્ટ વન કોમન સો ગુણનું આવશે અને તમારા સબ્જેક્ટનું સો ગુણનું આવશે. તમારા સબ્જેક્ટનું કન્ટેન્ટ એંસી ગુણનું અને વીસ ગુણની તમારી મેથડ, આ બે ભેગું થઈને પાછું આવશે સો ગુણનું. એટલે કે અહીંયા આ સો ગુણ અને આ સો ગુણ, બસો ગુણનું આપણું પેપર તમારું એઝ પર એસઈબી પેટર્ન. હા, મોક ટેસ્ટ હાયર સેકન્ડરીની શરૂ થઈ ગઈ, પછી સેકન્ડરીની છે, એટલે બધી મોક ટેસ્ટ આવવાની. હા, પહેલી માર્ચે એઆઈ લેવાઈ જશે હો, હાલ તબક્કે કોઈ ફેરફાર નથી. કન્ટેન્ટની તૈયારી માટે કન્ટેન્ટની અલગ અલગ બેચ છે. હાયર સેકન્ડરી માટે પણ કન્ટેન્ટની અંદર ભાઈ વીસ તારીખ છેલ્લો દિવસ છે, જોડાવાનું હોય જોડાઈ જવાનું, તૈયારી કરી લેવાની. All the best, best of luck. હવે તમારા મનમાં કંઈ ડાઉટ હોય, પ્રશ્ન હોય તો પૂછો, બાકી બાકા ઝીકી બોલાવજો, બરાબર? આ પ્રિલિમ્સનું તમારો જે સિલેબસ છે, આ પાર્ટ વન બધા માટે સો ગુણનો કોમન હોય, આના સો ગુણ. પાર્ટ ટુ તમારો જે છે પ્રિલિમ્સનો, એમાં તમારા અલગ અલગ વિષય હોય, પણ અલગ અલગ તમામ વિષયની, હા, અલગ અલગ તમામ વિષયની પરીક્ષાની મોક ટેસ્ટ હું તમને આપવાનો છું. હો, અલગ અલગ તમામ વિષયની મોક ટેસ્ટ આવી જશે. કોમન તમારું સો ગુણ આવશે, પાછળ તમારા વિષયના એકસો એકથી બસો ક્વેશ્ચન, એકથી સો પ્રશ્ન બધાને કોમન હશે. એકસો એકથી બસો પ્રશ્નની અંદર બધા અલગ થઈ જશે, જેને પોતાનો વિષય હશે એની વિષયાંગ અને એની મેથડ પ્રમાણે પ્રશ્નો હશે. આવી ફૂલ લેન્થ મોક ટેસ્ટ તમારી બાવીસ ફેબ્રુઆરીએ પહેલી છે, એટલે ભૂલ્યા વિના બાવીસ ફેબ્રુઆરીની મોક ટેસ્ટમાં જોડાઈ જવાનું છે. ડન. મેન્સ તમારી આ રીતની રહેવાની છે. મેન્સ તમને ખબર છે કે મેન્સને આધારે જ ભરતી થવાની છે. નવું માળખું, બરાબર? સાત પ્રશ્નો પાંચ ગુણવાળા, સાત પ્રશ્નો ચાર ગુણવાળા, સાત પાંચ પાંત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, અગિયાર પ્રશ્નો બે ગુણવાળા, અગિયાર દુ બાવીસ અને પંદર પ્રશ્નો એક ગુણવાળા. ચલો, તો all the best, best of luck. સરસ મજાની તૈયારી કરો, સફળ થાવ, જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો. તમને બધા મિત્રોને, હા, એચએસ જેમ જ નાખવાના, હા, percentage. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હા, tet two ની પણ મોક ટેસ્ટ આવશે ભાઈ. tet two નું પણ કમિંગ સૂન, વેરી સૂન આવી જશે, ચિંતા કરવાની થતી નથી. નમો સરસ્વતીમાં TAT higher secondary, TAT secondary અને tet two બધી જ તૈયારી થાય છે. ડન? તો જોડાઈ જવાનું છે વાલા વહેલા તે પહેલાના ધોરણે. Lalbhai, all the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.